અસલાલીમાં રોજિંદા ખર્ચની તકરારમાં મિત્રની હત્યા, અસલાલી પોલીસ દ્વારા આરોપીની કરવામાં આવી ધરપકડ.
અમદાવાદ જિલ્લાના અસલાલી પોલીસ મથક વિસ્તારમાં ગત 19મી જાન્યુઆરીની સાંજે લોહિયાળ બનાવ બન્યો હતો, જેમાં 42 વર્ષીય સુનિલ તિવારી નામના આધેડની નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ગંભીર ઘટનામાં હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ મૃતકનો મિત્ર યોગેશ દ્વિવેદી જ હોવાનું બહાર આવ્યું છે. બંને મિત્રો વચ્ચે રોજબરોજના જીવન નિર્વાહના ખર્ચને લઈ સામાન્ય બોલાચાલી થઈ હતી, જેણે જોતજોતામાં ઉગ્ર ઝઘડાનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આવેશમાં આવેલા આરોપી યોગેશ દ્વિવેદીએ સુનિલ તિવારીના માથાના ભાગે લોખંડનું ટિફિન જોરથી ફટકારી દીધું હતું. માથાના નાજુક ભાગમાં લોખંડની ભારે વસ્તુ વાગતા સુનિલને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના પરિણામે તેનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ અસલાલી પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી ગયો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપી મિત્ર યોગેશ દ્વિવેદીની ધરપકડ કરી લીધી છે. પોલીસ તપાસમાં બહાર આવેલી વિગતો મુજબ આરોપી યોગેશ મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને છેલ્લા 2-3 વર્ષથી અસલાલી વિસ્તારમાં રહીને નોકરી કરતો હતો. ક્ષણિક આવેશ અને પૈસાની ખેંચતાણને કારણે તેને મિત્રતા લોહીમાં રંગાઈ હતી. હાલ અસલાલી પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ ઘટના પાછળ અન્ય કોઈ કારણ જવાબદાર છે કે કેમ તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે.
અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 19/1/2026ના આશરે રાતના 9:30 વાગે કોનપ્લસ કોન્ક્રીટ પ્લાન્ટ છે, જે કમોડ પીરાના રસ્તા ઉપર આવે છે, ત્યાં એક હત્યાનો બનાવ બનેલો છે. બનાવની વિગત આ રીતે છે કે જે મરણ જનાર છે સુનિલ કુમાર તિવારી, ઉંમર 42 વર્ષ, એ રાયબરેલીના છે અને જે આરોપી છે સામેવાળા યોગેશ કુમાર દ્વિવેદી, ઉંમર 30 વર્ષ, એ બંને કોનપ્લસ પ્લાન્ટમાં ડ્રાઈવરની નોકરી કરે છે અને બંને વચ્ચે સામાન્ય જે રોજ દરરોજનો ખર્ચો હોય એ પ્રશ્નના જે નાણાંની લેતી દેતીનો એક પ્રશ્ન ઊભો થયો હતો, તો એ પ્રશ્નના આધારે બોલાચાલી થઈ અને એ બોલાચાલીના આધારે જે આરોપી છે એમને સ્ટીલનો ટિફિન લઈને મરણ જનારના માથાના ઉપર ઘા કરીને એમની મૃત્યુ નિપજાવી છે. સાથોસાથ ત્યારે લોકલ પોલીસને જેથી જાણ થઈ તો આરોપીને અટક કરવામાં આવે છે અને અસલાલી પોલીસ સ્ટેશનમાં 103(1) મુજબ ગુનો દાખલ બી કરવામાં આવ્યો છે.
આરોપીનો કોઈ બેકગ્રાઉન્ડ છે?
આરોપીનો કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ હાલ સુધી સામે આવ્યો નથી. અને
કેટલા સમયથી આ લોકો નોકરી કરે છે?
આ લોકો અગાઉ મૂળ યુપીના છે અને અહીંયા 2થી 3 વર્ષ પહેલા આવેલા છે.
કેટલા પૈસા હતા કે જેના માટે આ માથાકૂટ હતી? અમાઉન્ટ?
એ હજી તપાસ ઉપર ચાલુ છે.
કઈ વસ્તુના પૈસા હતા બંને વચ્ચે?
જે રોજબરોજ એ લોકોને જે લંચ ને ડિનર બધું જોડે કરે છે, તો એ જે રોજબરોજના ખર્ચાનો પ્રશ્ન હતો, એ પ્રશ્નના લેતી દેતીનો પ્રશ્ન હતો.
કોઈ?